B B A. બીબીએમાં બીનો અર્થ બેચલર ઓફ, બીનો અર્થ બિઝનેસ અને એનો અર્થ એડમિનિસ્ટ્રેશન થાય છે. આમ બીબીએનું full form Bachelor of Business Administration થાય છે. Friends, Bachelor of Business Administration, જે ને બીબીએ કોર્સ તરીકે ઓળખવામાં આવે છે, તે ત્રણ વર્ષનો ડિગ્રી અભ્યાસક્રમ છે અને છ સેમેસ્ટરમાં વહેંચાયેલો છે, જે વાણિજ્ય, વ્યાપાર અને વહીવટના ક્ષેત્રમાં ઉમેદવારને સૈદ્ધાંતિક અને વ્યવહારુ જ્ઞાન પૂરું પાડે છે. આમ બેચલર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશનનું સંક્ષિપ્ત રૂપ બીબીએ છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.